BAMCEF INSAAF B M G સંગઠન દ્વારા સંકલ્પ કાર્યક્રમ યોજી સમાજમાં કરેલ બાબા સાહેબના કાર્યોને બિરદાવવામાં આવ્યા.
ભરૂચ રેલવે સ્ટેશન ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આગેવાનો અને કાર્યકર્તા દ્વારા ફૂલહાર વિધિ કરવામાં આવી હતી. આજે પણ ભારત રાષ્ટ્ર અને બંધારણ સામે અસંખ્ય પડકારો ઊભા થયા છે, ત્યારે સંવિધાન અને સંસદીય પ્રણાલી ખતરામાં છે, ત્યારે BAMCEF INSAAF B M G સંગઠન દ્વારા સંકલ્પ કાર્યક્રમ યોજી સમાજમાં કરેલ બાબા સાહેબના કાર્યને બિરદાવવામાં આવ્યા હતા. આ સંકલ્પ કાર્યક્રમમાં બેચરભાઈ રાઠોડ, બામસેફ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ, શાંતિલાલ કે રાઠોડ, બામસેફ ગુજરાત રાજ્ય મહામંત્રી, વિનયભાઈ સોલંકી, બામસેફ ગુજરાત રાજ્ય, જેવી પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ બીએમજી, અશોકભાઈ મકવાણા, ભરૂચ જિલ્લા ઇન્સાફ, અશોકભાઈ પરમાર, ઇન્સાફ ભરૂચ જિલ્લા, જયંતિભાઈ સુતરિયા, ઇન્સાફ ભરૂચ જિલ્લા, દીપકભાઈ મકવાણા, કૌશિક રાઠોડ સહિતના આગેવાનો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.